એ તો મુસલમાનની જગ્યા છે.
આયો જો એની માં મને ચો ચો ફેરવે છો, આ હું નહીં જતી, એની માતા મને લઈ જાય છે. એક મગરવારી માતા આવી.
હા માં, હા માં.
રામ ખોડિયારના રામ
રામ રામ રામ રામ રામ રામ.
પાસર પાસર માર બોલવાની જરૂર ના પડી.
હા માળી.
એ માતા ધૂણીને બોલી કે હું ખોડિયાર આવી, હું વહાણવટી આવી, ઉગતાની મેલડી આવી, આ બધી માતાઓ તમારી પર એતરાજ.
હા માં,
આવું મેલડી કહું છું.
હા માં.
સમ એતરાજ છે કે મારી વસ્તી મોમાન ઘેર રહે છે, મન ગમતું
નહીં.
હવે કે સમ નહીં ગમતું તો મોમાન ઘેર રહેશો ને તો મોમાન ઘરમાં તમારી માતાઓ નહીં, તમારી મોમાન ઘરની માતાઓ જ રાજ કરે. આવું કહું છું.
માં માં.
આ એટલે તો બોલતી નહીં, બોલે થતું નહીં.
હા માળી.
એટલે તો બીજા ભુવા પારે જવું પડે.
બહુ ભુવા કરે માળી.
તો ઘરની માતા આવી અડીખમ બેઠી હોય તો એ જ તમારું ભલું કરીએ કે મારા જેવી પારકી માતાને ચો જરૂર છે?
હા માં. બરાબર માળી.
પણ માતા કૃપા એટલે નહીં કરતી, તમે મોમાન ખોરે જ્યા, મોમાનું ખાધું લીધું એનથી માતા લેવા દેવા નહીં કે મોમાની પ્રોપર્ટી રાખ, તું તાર જે કરવું હોય, પણ મોમાની પ્રોપર્ટી રાખવામાં એ મોમાની માતાઓ મને દબાવે છે.
બરાબર માળી.
કે મારું તો કોઈ નહીં હવે.
બરાબર.
હવે તો મારું કોઈ નહીં.
બરાબર.
હું નોંધારી થઈ, મારી વસ્તીનો મારા દીકરાનો તો વંશ વેલા જતા રહ્યા, તો મને પૂજવા વાળું કોણ? તો ભણ્યા જ ને.
બરાબર માળી.
એ 12 મહિને નિવેદ લેવા ચો જશે? તમાર તો નિવેદના ટાઈમે તમાર કકરાટ કંકાટ નહીં થતો એક દાડો બાકી નહીં.
થાય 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 માળી. સાચું છે માળી. કોઈ પ્રસંગ માતાજીનો નહીં જતો માળી. સાચી વાત માળી.
કકરાટ કંકાસ અહીંયા બહુ થાય.
હા થાય છે, ચાલુ છે માળી.
વિરોધ હેડસ, આ આમ બોલે તો તું આમ બોલસ.
હા, બરાબર છે માળી, ચાલુ જ છે અત્યારે
તો આમ તું બોલસ ને તો આ તારી મોમાની માતા બોલાડે છે અને આ બાજુ તારી માતાઓ બોલાડે, ઝઘડો થાય.
સાચી વાત, સાચી વાત માળી. સાચી વાત, સાચી વાત.
હકની ન્યાયની વાતમાં દેવ દબાવ. આજના પહેલા તો કોઈ દીકરી પરણાવે ને એટલે એનો હક ભાગ લાખ ભાગ બધું જતું રહે છે. એનું ગોત્ર બદલાઈ જાય એટલે એના પિયરના કોઈ મિલકત ઉપર એનો હક લાગુ પડે કાયદાની દ્રષ્ટિએ ભલે કદાચ આલ્યું હોય, પણ પહેલાના દરેક જવાના છે, પહેલા લુગડે જે જાય ને એ દીકરીને પછી પાછળથી કદાચ રાજી ખુશીથી એના લગ્નમાં આલે, મોંમાં મોમેરું કરે.
નહીં. બરાબર માળી.
પણ હક ચારે દીકરી કરે
નહીં.
આ મોમાનું કદાચ તમે લીધું છે, મોમાનું સીધી વાપરો છો, એટલે જગ્યાની માતાઓ તો નડે છે, એની મોમાની પેઢીની માતાઓ નડે છે, ઉપરથી તારો એ મોમોય નડે ને મોમી નડે.
મોસાળમાં મારા સસરા આવીને રહેલા છે, પણ એમના શાળાનું કશું લીધું નથી. એ લોકોએ જાતે મહેનતથી રહેલા છે. અમે તો ત્યાં બી નહીં રહેતા જૂના ઘેર.
એની વાત નહીં, તારા મોમાનું ઘર જે હતું ને,
હા માં.
હા.
મોમાન ઘેર તો એમને એમ તો નહીં આવ્યો હોય,
અચ્છા
મોમાન ઘેર રહેવા એમને એમ તો નહીં આવ્યો હોય ને.
પહેલે.
ઉછેદિયું લીધું, વાડો હતો અને આ તલાય કે તલાય તલાય, આ તલાય તેડે વાળો રસ્તો છે.
હા,
ખરો ને એવો રસ્તો?
તલાવા રસ્તો ખરો.
આ બાજુ સ્મશાન જેવું છે, સ્મશાન જ છે, આ બાજુ વડ છે,
હા છે બંધ.
હા છે
હા છે,
એ રોડ ઉપર નહીં
હા છે.
છે ખરો.
ગોડા હું મેલડી આવું કહું.
હા માં
આટલે જે ખાલા તારા તલાયના તેડે તેડે જવાનો રસ્તો
હા માં હા.
છે મારી છે.
છે જ, કદાચ થોડો આગળ આમ વધારે 5 ડગલા ભરો તો તલાય પડો, કોઈક ધક્કો વાગી જાય ભૂલથી તો તલાય પડી જાઓ, એવો રસ્તો.
હા હા, સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત.
આગળ એક કેનાલ આવે ગન્નારા જેવી નહીં,
હા છે મારી, છે કેનલ છે.
છે.
ગોમના પારે ગોમ શું કહો, કેટલા લોકેશન હલાવીશ તું મન. એ ખેતર કોનું છે?
એ ખેતર કોનું?
એ ખેતર ખબર કે ગામનું હશે ખેતર, કોઈ ખ્યાલ નહીં.
અરે રે, તારે જવાનો જગ્યા નહીં, રસ્તો નહીં.
હા
હા.
એથી આ પ્લોટ નતો પેલા, વાડો કે એને વાડો નતો, એ વાડો કોનો છે એમ કહું છું.
હા, વાડો હતો. એ તો મુસલમાનની જગ્યા છે.
આયો
મામા.
જો એની માં મને ચો ચો ફેરવે છો, આ હું નહીં જતી, એની માતા મને લઈ જાય છે.
હાચું
બોલતા નહીં.
અમે આ જે મોમેડની જગ્યા અમે વેચાણ લીધેલી છે એને અમે મોમા કહેતા હતા.
હાચું. તમે મામા.